જય શ્રી સ્વામિનારાયણ. આજના સત્સંગમાં ભગવાન શ્રી સ્વામિનારાયણે દ્વારકાપુરી મુક્તપુરીનો જે મહિમા કયો છે તેની આજે વિસ્તારથી આપણે આજના સત્સંગમાં ચર્ચા કરીશું. આપણે સત્સંગી જીવન, શિક્ષાપત્રી, શ્રી હરિદિગ્વિજય આદિ ગ્રંથની અંદર જે સ્વયં ભગવાન શ્રી હરિએ દ્વારકાનો મહિમા કયો છે તેની વિગતથી આપણે ચર્ચા વિચારણા કરીશું. શિક્ષાપત્રી શ્લોક ત્યાસીની અંદર પોતાના આશ્રિતોને શ્રીજી મહારાજ સ્વયં દ્વારિકા આદિ તીર્થની યાત્રા કરવાનું કહે છે. તો શતાનંદ સ્વામીએ અર્થદીપિકાની અંદર આનો વિસ્તારથી ઉલ્લેખ કરેલો છે અને સત્સંગી જીવન ગ્રંથની અંદર પણ ભગવાન સ્વામિનારાયણ પ્રકરણ જોઈએ તો ચાર અને અધ્યાય જોઈએ તો અઠ્યાવીસ, તો આ ચાર અઠ્યાવીસની અંદર પણ વિસ્તારથી દ્વારિકાપુરીનો મહિમા કહેવામાં આવેલો છે. ગઢપુરની અંદર ભગવાન સ્વામિનારાયણ સંવત અઢારસો એક્યાસીના મહાસુદી પાંચ પાંચમ એટલે કે વસંત પંચમીના દિવસે શ્રીજી મહારાજ ગઢપુરની અંદર બિરાજમાન હતા. પોતાના બે ભાઈઓ તથા તેમના પુત્રો તેમજ દેશ દેશના હરિભક્તો, મોટા પંડિતો આદિ પણ એ સભાની અંદર બિરાજમાન હતા. સ્વયં ભગવાન શ્રી હરિ પોતે તીર્થનો મહિમા કહેતા કહે છે, તીર્થક્ષેત્રની અંદર જઈએ છીએ તો મોક્ષ ભાગી જે જીવાત્મા હોય છે તો તેનું મોક્ષનું દ્વાર પણ એ કે તીર્થની અંદર એ કે ખુલ્લું થાય છે. કેમ કે તીર્થની અંદર જવાથી ત્યાં સ્નાનાદિ કરીએ, દાન કરીએ, ત્યાંના વિપ્રોને આપણે ભોજન આદિ કરાવીએ, તીર્થમાં આવતા ભગવાન શ્રી રામકૃષ્ણાદિક અવતારના જે દિવ્ય વિગ્રહની પ્રતિમાઓ જે છે તેનું દર્શન કરીએ, તો આ તીર્થક્ષેત્રની અંદર જવાથી સંત સમાગમ, એકાંતિક પુરુષોનો જે સમાગમ પણ થાય છે અને સાથે સાથે દેવ દર્શન પણ થાય છે. એટલે અનેક જે કહેવાતા મોટા મોટા ઋષિમુનિઓ તથા પાંડવ આદિ પણ પોતે તીર્થયાત્રા કરી છે. તો આનો સમગ્ર મહિમા ભગવાન શ્રી વેદ વ્યાસે પંચમ વેદ એટલે કે મહાભારતની અંદર પણ કરેલો છે. જે પાંડવો હતા તેણે સમગ્ર ભારત વર્ષની તીર્થયાત્રા કરી હતી, તેમાં અગ્રણીય જે કહેવાતા યુધિષ્ઠિર આદિ હતા. તો આનો મહિમા ભગવાન વેદવ્યાસે આ મહાભારત ગ્રંથની અંદર પણ કહ્યો છે. તેના સાર રૂપે ભગવાન શ્રી હરિ કહે છે કે સમગ્ર ગંગા આદિ તીર્થની મધ્યે દ્વારિકાપુરી જે છે દ્વારકા, તેનો મહિમા હાલ કલીની અંદર સર્વશ્રેષ્ઠ એટલે કે સર્વોપરી છે એમ કે. એટલે દરેક જે ગ્રહસ્થ હોય તેઓએ તો અવશ્ય આ દ્વારકાની યાત્રા કરવી અને જે ત્યાગી આદિ હોય તેણે પણ દ્વારકાપુરીની અંદર જઈ અને ભગવાન શ્રી દ્વારકાધીશના દર્શન કરવા ત્યાંના કહેલા વિધિ પ્રમાણે તીર્થમાં જઈને સ્નાનાદિક જે છે ગોમતી આદિક તીર્થ, તેમાં સ્નાન કરવું. તદુપરાંત ત્યાં ભગવાન શ્રી કૃષ્ણના આયુધ, શંખ, ચક્ર, પદ્મ અને ગદા આદિક જે છાપો છે તે છાપો લેવી, ભગવાન શ્રી હરિની મહાપૂજા આદિ કરાવી, દાન કરવું, ઉત્તમ જે બ્રાહ્મણો છે તેઓને પણ ભોજન આદિ કરાવવું. આ બધો મહિમા ભગવાન શ્રી હરિ પોતે સભાની અંદર સ્વયં કહે છે. બરાબર, તમને સાલ પણ કીધી, અઢારસો એક્યાસીની સાલ છે. મહાસુદી પાંચમના દિવસે ગઢપુરની અંદર શ્રીજી મહારાજ કહે છે. તો આ કલયુગની અંદર હાલમાં આ દ્વારકાધીશ જે રાજાધિરાજ પોતે સ્વયં વિશ્વકર્માએ બાંધેલી જે સોનાની નગરી દ્વારકા, બરાબર, તેની અંદર એક દિવ્ય રમણીય મંદિર આવેલું છે. તો આ સમગ્ર વિશ્વકર્માએ બાંધેલ આ દ્વારકાપુરી ભગવાન સ્વયં દ્વારકાધીશ જ્યારે પોતે સ્વગામ ગમન લીલા કરે છે, એટલે કે પોતે પ્રભાત ક્ષેત્રની અંદર જઈને, એટલે કે ભાલ ભાલકા તીર્થ જે છે ત્યાં પોતે પોતાના સ્વધામ ગમન લીલા એટલે કે ગોલોકધામની અંદર પોતે જાય છે. ત્યાર પછી પોતે નિત્ય જે સમગ્ર દ્વારકાપુરી હતી તે સમુદ્રની અંદર લીન થઈ ગઈ, એટલે કે ડૂબી ગઈ હતી. પણ જે રમણીય મંદિર જે બનાવેલું હતું તે મંદિર એમનું એમ છે હાલની અંદર પણ. ત્યાં ભગવાન સ્વયં રૂકમણીના પતિ એવા શ્રી કૃષ્ણ ભગવાન દ્વારકાધીશ ત્યાં નિત્ય વાસ કરે છે. આવી વસ્તુ ભગવાન શ્રી હરિ પોતે સ્વયં સત્સંગી જીવન પ્રકરણ ચાર અધ્યાય અઠ્યાવીસ અને શ્લોક સંખ્યા જોઈએ તો બત્રીસથી ચોત્રીસની અંદર સ્પષ્ટ રીતે શ્રીજી મહારાજ કહે છે. એટલે કે દ્વારકાની અંદર ભગવાન દ્વારકાધીશનો જે નિત્યવાસ કયો છે, એટલે કે સાક્ષાત ભગવાન દ્વારકાધીશ પોતે પોતાનો દેહનો ત્યાગ કરી ને દ્વારકાપુરીની અંદર પોતે જે મંદિરની અંદર પોતાના દિવ્ય વિગ્રહની અંદર પોતાનું જે પ્રતિમા છે, બરાબર, તેની અંદર વિગ્રહમાંથી પોતાના પ્રતિમાની અંદર અત્યારે હાલ નિત્ય વાસ કરીને રહ્યા છે. આ જ વસ્તુ શ્રીમદ ભાગવતની અંદર પણ લખવામાં આવેલી છે. ભગવાન વેદવ્યાસ સ્પષ્ટ રીતે સ્કંદ જોઈએ તો અગિયાર, અધ્યાય જોઈએ તો એકત્રીસ, બરાબર, અને શ્લોક સંખ્યા જોઈએ તો ત્રેવીસ અને ચોવીસ. તો ભાગવત અગિયાર એકત્રીસ ત્રેવીસ અને ચોવીસની અંદર પણ સ્પષ્ટ રીતે આ જ વાતનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. ભગવાન સ્વામિનારાયણ જે વસ્તુ સત્સંગ જીવનમાં કહે છે, બરાબર, તે ભાગવતમાં ભગવાન વેદવ્યાસે લખેલી છે કે દ્વારકાધીશ જ્યારે પોતે પોતે તિરોધાન લીલા કરીને પોતાના ધામની અંદર જાય છે, ત્યાર પછી પોતાના જે દિવ્ય મંદિર દ્વારકાની અંદર રહેલું છે. સમગ્ર દ્વારકા સમુદ્રની અંદર એમ કે ડૂબી જાય છે, પણ મંદિર એમને એમ રહે છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણ નારાયણનો અત્યારે હાલમાં કલિકાલની અંદર નિત્ય નિવાસ, સાક્ષાત જે વાસ છે તે ભગવાન શ્રી કૃષ્ણ નારાયણ રૂકમણીના પતિ આ મંદિરની અંદર બિરાજમાન રહે છે. એવું આ શ્રીમદ ભાગવતના એકાદશ સ્કંદની અંદર પણ ભગવાન વેદવ્યાસે લખેલું છે. અને તે જ વસ્તુ સત્સંગી જીવનની અંદર શતાનંદ સ્વામીએ ચોથું પ્રકરણ અઠ્ઠાવીસમાં અધ્યાયની અંદર લખેલું. શ્લોક સંખ્યા બી તમને કીધી બત્રીસથી ચોત્રીસ. એટલે કહેવાનું તાત્પર્ય એવું છે કે અદ્યાપી બી પણ ભગવાન વેદવ્યાસે આ ભાગવતની રચના કરી તેનો કાળ લગભગ પંચાવનસો વર્ષ જેટલો કાળ વ્યતીત થઈ ગયો, બરાબર. અને આ શતાનંદ સ્વામીએ સત્સંગ જીવન ગ્રંથની રચના કરી તેને લગભગ બસો સવા બસો વર્ષનો કાળ વ્યતીત થયો. એટલે કલિકાલની અંદર બે બે ગ્રંથની અંદર સ્પષ્ટ રીતે ભગવાન શ્રી કૃષ્ણ નારાયણનો વાસ નિત્ય નિત્ય અને કે સાક્ષાત વાસ છે તે દ્વારકાપુરીની અંદર આવેલ જે વિશ્વકર્માએ બાંધેલ મંદિર તેની અંદર છે. આવું બે બે ગ્રંથમાંથી સિદ્ધ થાય છે, બરાબર. હાલના કેટલાક અજ્ઞાનીઓ ખોટો જે હુવાપો કરે છે, બરાબર, તો એના માટે આ ખાસ આ જોવાની જરૂર છે. એટલે ભગવાન સ્વામિનારાયણ પોતે આગળ કહે છે કે આ દ્વારકાપુરી છે તે આત્યંતિક કલ્યાણ કરનારી હોવાથી તેને મુક્તિપુરી નામથી પણ કે કહેવામાં આવેલી છે. એટલે દ્વારકાનો વિશેષ ને વિશેષ મહિમા કહે છે કે ગૃહસ્થ હોય, પોતાની જે નીતિથી ધર્મથી જે ધન સંપાદન કરેલું હોય તો ત્યાં યથાવિધિ ષોડશોપચાર વિધિથી મહાપૂજા આદિ જે કહેવાતા ત્યાંના મુખ્ય દેવ દ્વારકાધીશનો ત્યાં મહાપૂજા આદિ કરાવવું, જે ત્યાંના વિધિ જે કીધા તીર્થ ક્ષેત્રના તે પ્રમાણે ત્યાંના ભૂદેવોને જમાડવા, પછી ત્યાં દાન કરવું, આ બધી વસ્તુ ભગવાન સ્વામિનારાયણ સ્વયં પોતે કહે છે. અને દ્વારકાનો મહિમા તો દરેક ગ્રંથોની અંદર, વેદ પુરાણની અંદર લખવામાં આવેલો જ છે. એટલે વિશેષ મહિમા આપણે એમાં જોતા નથી, પણ હાલ કલિયુગની અંદર સાક્ષાત મોક્ષ આપનારું કોઈ હોય સ્થાનક તે દ્વારકાપુરી છે એવું સ્પષ્ટ રીતે ભગવાન સ્વામિનારાયણ પણ કહે છે અને ભગવાન વેદવ્યાસ પણ કહે છે. અને ત્યાં જ ભગવાન દેવકીનંદન શ્રી કૃષ્ણ નારાયણનો નિત્ય વાસ છે આવું ભાગવતની અંદર પણ લખેલું છે અને એ વસ્તુ સત્સંગ જીવનની અંદર પણ ભગવાન સ્વામિનારાયણ કહે છે. આવો મહિમા જાણી અને પોતાના જે ભાઈના જે પુત્ર હતા તેને શ્રીજી મહારાજ આજ્ઞા કરી કે તમે હવે અયોધ્યાપુરી જાઓ, કારણ કે બે ભાઈઓ શ્રીજી મહારાજના હતા. તેઓ શ્રી કહે છે કે અમે હવે આપની સાથે અહીં રહીશું એમ કે, અને તેમના પુત્રને ભગવાન શ્રી હરિ આજ્ઞા કરી કે તમે અયોધ્યાપુરી જાઓ એમ કે.
ત્યારે ભગવાન શ્રીજી મહારાજના જે ભત્રીજાઓ હતા તેઓ કહે છે કે અમો એમ કે દ્વારિકાની યાત્રા કરવી છે, માટે અમને કોઈ યોગ્ય માર્ગદર્શન કરે એવા કોઈ કે એવી વ્યવસ્થા તમે કરીને આપો. એટલે ભગવાન શ્રી હરિ સચ્ચિદાનંદ સ્વામીને કહે છે કે તમે શ્રી કૃષ્ણ ભગવાનના એકાંતિક એમ કે સંત છો ને તમને દ્વારકાપુરીનો માર્ગનો માર્ગ પણ તમને ખબર છે, એટલે તમે આ અયોધ્યાવાસી સાથે કે દ્વારકા જાઓ અને ત્યાં જઈ અને ભગવાન દ્વારકાધીશના દર્શન કરીને આવો. પછી અહીં કે આ શિયાળો પૂરો થશે પછી હમો સમગ્ર સાધુ સાથે અવકાશ મળશે તો સાક્ષાત દ્વારકાધીશના દર્શન કરવા માટે હમો પણ અહીં કે ત્યાં પધારશું. આવું સત્સંગી જીવન ચોથું પ્રકરણ અઠ્ઠાવીસમાં અધ્યાયની અંદર સ્પષ્ટ રીતે કહે છે. એટલે કે ભગવાન સ્વામિનારાયણ ફક્ત ને ફક્ત શાસ્ત્રની અંદર મહિમા કયો નથી, પણ પોતાના જે કહેવાતા જે પોતાનું કુળ એટલે કે ધર્મકુળ, પોતાના જે પુત્રો એટલે કે ભત્રીજાઓ તેને પણ અયોધ્યાની અયોધ્યાથી આવેલા હતા, બરાબર, તો તેઓને પણ દ્વારકાપુરીની યાત્રા કરવા માટે સગવડ કરી આપે છે. બળદ આદિની પૈસા, પછી માર્ગની અંદર જવા માટેના ખાદ્ય ખોરાકની પણ ભગવાન શ્રી હરિ વ્યવસ્થા કરી આપે છે. આવું સમગ્ર વસ્તુ આ સત્સંગ જીવન ગ્રંથની અંદર લખવામાં આવેલું છે. એટલે ભગવાન શ્રીજી મહારાજને દ્વારકાનો મહિમા કેટલો હતો એ આ વસ્તુ પરથી સિદ્ધ થાય છે. ને ભગવાન સ્વામિનારાયણ પણ સ્વયં જાતે સમજતા હતા, બરાબર, દ્વારકાનો મહિમા. તો કહેવાતા પંડિતવર્ય શ્રી નિત્યાનંદ સ્વામીએ પોતાના ગ્રંથ શ્રી હરિ દિગ્વિજય ઉલ્લાસ ઓગણત્રીસની અંદર વિસ્તારથી આ વાતની ચર્ચા કરેલી છે. ભગવાન શ્રી હરિ ત્રણ દિવસ જેટલું દ્વારકામાં રોકાયા અને બેટ દ્વારકાની અંદર લગભગ પાંચ દિવસ જેટલો સમય ગાળો ત્યાં રોકાયા અને આ સમગ્ર આઠેક દિવસની અંદર ભગવાન શ્રી હરિ ત્યાં પૂજન, વિપ્રોને ભોજન કરાવે છે. તદુપરાંત ગોમતી સ્નાન, પછી આયુધો ધારણ કરવા અને ત્યાં તીર્થમાં રહેલા જે તીર્થનો મહિમા એ સમગ્ર વાતની વિસ્તારથી ચર્ચા કરે છે. અને તીર્થમાં રહેલા જે અધર્મ સર્ગ છે તે કેવી રીતે દૂર કરવાને એનાથી કેવી રીતે વિજય પ્રાપ્ત કરવો એની પણ સમગ્ર વસ્તુઓ આ શ્રી હરિદિગ્વિજય ગ્રંથની અંદર લખવામાં આવેલી છે. એટલે ભગવાન સ્વયં પણ જાતે દ્વારકા ગયા હતા એવું સંપ્રદાયનો કહેવાતો આ મુખ્ય ગ્રંથ શ્રી હરિદિગ્વિજયને ઉલ્લાસ ઓગણત્રીસની અંદર સ્પષ્ટ રીતે લખવામાં આવેલું છે. એટલે ભગવાન શ્રી હરિ પોતાના સમગ્ર સાધુઓ સાથે, ગ્રહસ્થો સાથે દ્વારકા ગયા હતા. ત્યાર પહેલાં પોતાના જે પરિવાર ધર્મકુળ તેમણે પણ તીર્થયાત્રા કરવા માટે દ્વારકાપુરી માટે અઢળક ધનની વ્યવસ્થા કરી હતી. તેમજ સચ્ચિદાનંદ સ્વામી આદિક જે ભોમિયા હતા તેમની પણ વ્યવસ્થા કરી અને દ્વારકાની યાત્રા કરવા માટે મોકલાયા હતા, બરાબર. આવું આ સમગ્ર વસ્તુ આ સત્સંગી જીવન ગ્રંથમાંથી અને શ્રી હરિદિગ્વિજય ગ્રંથમાંથી સિદ્ધ થાય છે. અને પોતાના આશ્રિતોને પણ શ્રીજી મહારાજે શિક્ષાપત્રીની અંદર ત્યાસીમાં શ્લોકની અંદર આજ્ઞા કરી છે કે દ્વારકાદિકની કે યાત્રા કે અવશ્ય કરવી કે અને દીનજનને વિશે દયાવાન થવું. આ બધા શબ્દો લખાયેલા છે. દરેક આશ્રિતો સ્વામિનારાયણ સંપ્રદાયના ત્યાં જાય છે. અને હાલમાં જોઈએ તો દ્વારકાની અંદર ત્રણ સ્વામિનારાયણના મંદિર છે. ત્યાં હરિભક્તોને ઉતારાની વ્યવસ્થા છે, ખાવા પીવાની વ્યવસ્થા છે, ભગવાન શ્રી દ્વારકાધીશના દર્શન થાય તેના માટે ત્યાં સમગ્ર વ્યવસ્થા પૂરી પાડવામાં આવે છે. અને કોઈએ કંઈ પારાયણ કરવું હોય તેના માટે મોટા હોલ આદિની પણ વ્યવસ્થા મંદિરની નજીક, દ્વારકાધીશનું જે મંદિર છે તેની નજીક જ એક સ્વામિનારાયણનું મંદિર આવેલું છે. ત્યાં કદાચ કંઈ ભાગવત આદિકનું પુરસ્ચરણ આદિ કરાવવું હોય તો ત્યાં એની પણ મોટા હોલ આદિકની વ્યવસ્થા છે જ. એટલે આવા મોટા તીર્થક્ષેત્રની અંદર કોઈ ભાગવત આદિકની પારાયણ કરાવે, પુરસ્ચરણ આદિ કરાવે તો વિશેષને વિશેષ કે ફળની પ્રાપ્તિ થાય છે. આવું સ્વામિનારાયણ ભગવાન તેમના અનુયાયીઓ, તેમના સંતો ને હાલ પણ બધા માને છે, એટલે તત્તા મંદિર ત્યાં બનાવેલા છે, બરાબર. તેમ છતાં પણ કેટલાક જે કહેવાતા સ્વામિનારાયણ સંપ્રદાયના દ્વેષીઓ હાલની અંદર સ્વામિનારાયણ સંપ્રદાય ઉપર ફક્ત ને ફક્ત રાગ દ્વેષથી અમુક કોઈ સંતોનું કાંઈ થોડું ઘણું આમ તેમ બોલાઈ ગયું છે, તેને હિસાબે સમગ્ર સ્વામિનારાયણ ભગવાન અને તેના સંપ્રદાયને આ લોકો આતંકવાદી પ્રવૃત્તિ આદિ લગીનના બોલવાના જે આ લોકોના જે પ્રયાસો છે કે સ્વામિનારાયણ સંપ્રદાય સનાતન નથી, દ્વારકાધીશને માનતો નથી, આવા બધા જે ખોટા મિથ્યા દોષ આરોપણ કરે છે તે તદ્દન ધિક્કારીય છે, નિંદનીય છે, બરાબર. ક્યારે પણ ભગવાન શ્રીજી મહારાજે સપનામાં પણ આવું કંઈ કીધું જ નથી. આ જે ગોપાળાનંદ સ્વામીની વાતની અંદર જે વસ્તુ લખવામાં આવી છે, આ લોકો જે જોશથી ઢોલ નગારા વગાડીને પ્રચાર પ્રસાર કરી રહ્યા છે કે દ્વારકામાં કે ભગવાન છે જ નહીં, છે જ નહીં, બરાબર. તો મેં તમને પ્રમાણ આપ્યા કે સત્સંગી જીવનની અંદર પણ ભગવાન શ્રીજી મહારાજે સ્પષ્ટ રીતે લખેલું છે કે દ્વારકાની અંદર ભગવાન શ્રી દ્વારકાધીશનો નિત્ય વાસ છે. તો પછી ભગવાન સ્વામિનારાયણના આજ્ઞાપાલક એવા શ્રી ગોપાળાનંદ સ્વામી આવી રીતે કઈ રીતે બોલી શકે? આ તો ગોપાળાનંદ સ્વામીના નામે કોઈએ આસુરી વૃત્તિવાળાએ આ વાક્ય લખી અને સમગ્ર સંપ્રદાયને હાનિ પહોંચાડે કે આ બધા વાક્ય છે. સંપ્રદાય જોઈએ તો મૂળ અમદાવાદને વડતાલ ગાદી એ બે મુખ્ય છે. હવે અમને તો ખબર નથી કેટલા, પણ આ લોકોએ કંઈ ચૌદ જેટલી કે મૂળ સ્વામિનારાયણ સંપ્રદાયની સંસ્થાઓના આ લોકો હું વર્ણન કરે છે, તેની અંદર ઓછામાં ઓછા પાંચથી સાત હજાર સાધુ હોય ને આજે સોશિયલ મીડિયા છે, હવે કોઈ સાધુ હોય અજ્ઞાનવશ કદાચ કંઈ આવું કંઈ બોલ્યું હોય તો એને આ લોકો હવે આ વસ્તુ કોણ ક્યારે બોલ્યું એ વસ્તુ જણાવતા નથી. આ તો એક મોટી સંપ્રદાયને હાનિ કરવા માટેની કોઈ મોટી સાજિશ છે, આ કોઈ મોટું કાવતરું છે અને સમગ્ર ગુજરાતને ભડકે બળાવવા માટે આ લોકો આવા જૂના પુરાણા વીડિયો શોધી શોધીને લાવીને જાતિવાદની અંદર સમગ્ર ગુજરાતની પબ્લિકને અને સ્વામિનારાયણ સંપ્રદાયના અનુયાયીઓને, સાધુઓને પરસ્પર વિગ્રહ કરવા માટે, લડાઈ ઝઘડા કરવા માટેના આ કોઈ મોટા રાજકીય સ્ટંદો યોજાઈ રહેલા છે. તો આની અંદર કહેવાતા શ્રી સરકારશ્રીને અમો શ્રી ભલામણો કરીએ છીએ, આપ શ્રી આની અંદર પોતે દખલ અંદાજી કરી અને એક એવી કહેવાતા મોટા જજ આદિ જે છે કે મોટા અધિકારીઓ, તેને આની અંદર એક કમિટી યોજી અને આ કાવતરાને ખુલ્લું પાડો. આ જે બધા કહેવાતા ચાર પાંચ જણા જે ઢોલ નગારા વગાડે છે તેઓને પૂછો, પૂછપરછ કરો કે આ લોકોને પીઠબળ કોણ પૂરું પાડે છે. કારણ કે આ તો બધા અમુક વીડિયો તો જૂના છે, તો આવી રીતે ખોટા ખોટા સંઘર્ષ કરાવે છે બ્રાહ્મણ કુળ સાથે, બરાબર. સ્વામિનારાયણ સંપ્રદાયને આ બ્રાહ્મણ કુળો સાથે, તેમાં ખાસ કરીને આ ગુગલી જે બાવા બ્રાહ્મણો છે તેમની સાથે ઘણા સારા સંબંધ છે. તો આવા લોકોને પણ ઉશ્કેરીને ખોટી દિશા દિશા ભ્રમિત કરી રહ્યા છે. બે હાથ જોડીને અમો શ્રી જે ભૂદેવો બ્રાહ્મણના ગુગલી પરિવાર છે તેને દંડવત અમે પ્રણામ કરીને કહીએ છીએ, આપ શ્રી સત્સંગી જીવન આ ચોથું પ્રકરણ અઠ્ઠાવીસમો અધ્યાય વાંચો, બરાબર. તેની અંદર ભગવાન સ્વામિનારાયણે દ્વારકાનો મહિમા કીધો છે ને ભગવાન સ્વામિનારાયણ ક્યારે પણ આવો અનાદર કરે નહીં. વડતાલની અંદર સ્પષ્ટ રીતે લક્ષ્મીનારાયણ દેવ પધરાવ્યા ત્યારે ઓળખાણ આપતા ભગવાન શ્રીજી મહારાજ સત્સંગી જીવન પ્રકરણ ચાર અધ્યાય સત્યાવીસ તેની અંદર કહે છે કે આ લક્ષ્મીનારાયણ દેવ કોણ છે? તો સાક્ષાત જે દ્વારિકાધીશ જે છે રૂકમણી સહિત તે આ લક્ષ્મીનારાયણ દેવ છે એવી ઓળખાણ આપે છે. તો સ્વયં ભગવાન લક્ષ્મીનારાયણ દેવ જે છે તે દ્વારકાધીશ જ છે, બરાબર, રૂકમણી સહિત તેઓ એ પધરાવેલા છે. તો ભગવાન સ્વામિનારાયણ સપનામાં પણ કેવી રીતે આવું બોલે કે આવું લખે કે એના જે કહેવાતા આજ્ઞાપાલક જે ગોપાળાનંદ સ્વામી આવું બોલે કે દ્વારકામાં ભગવાન છે જ નહીં. એટલે આ બધી વસ્તુઓ જે છે ને કદાપી પણ આવી દ્વારકાધીશથી કંઈ પ્રાર્થના કરીને આ બધું કર્યું, આ બધી વાત પણ વાહિયાત છે, બરાબર. કોઈ ગ્રંથની અંદર આવો ઉલ્લેખ છે જ નહીં. આ તો સાધુઓની બોલવામાં કંઈ કે સમજવામાં કંઈ ભૂલ થઈ લાગે છે. સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુની વાત કરું, બરાબર, પણ એનો મતલબ એવો નથી કે એની ભૂલના હિસાબે બીજા દસ જણા જે છે તે સ્વામિનારાયણ ભગવાનને કે તેના સંપ્રદાયને આવી રીતે આતંકવાદી પ્રવૃત્તિનું કે આતંકવાદી તરીકે ઓળખાવો કે બીજા પણ અનાપ શનાપ જે બધા આ લોકો ભગવાન પર મિથ્યા દોષ આરોપણ કરે છે. અમુક કહેવાતા માણસો તો ગોપાળાનંદ સ્વામી હાય હાય કરીને મોટા મોરચા ખોલી નાખેલા, પછી ખબર પડી કે ગોપાળાનંદ સ્વામીને તો ધામમાં ગયા અને બસો વર્ષ થઈ ગયા. એટલે પછી એ લોકોએ એ વસ્તુ આખી દાબી દીધી અને બીજા એક સંતનો વીડિયો હતો તે વાયરલ કરીને એ તરફ આજે એને માફી માગવી પડે અને એના પર કાયદેસરના પગલાં લઈએ. આ બધી પ્રવૃત્તિ સમાજની અંદર વેરઝેર કરાવે છે. હિન્દુ સનાતન જે ધર્મ છે એને એના જે કહેવાતા હરિભક્તો અને જે બ્રાહ્મણ કુળો તેની પ્રત્યે મોટો વિગ્રહ કરાવે છે. એટલે સરકારશ્રીને પણ ખાસ નમ્ર વિનંતી કે આની અંદર દખલઅંદાજી કરી અને પૂરેપૂરું સખ્તાઈથી બરાબર કાયદાકીય રીતે કાયદો કાયદાનું પાલન કરે. જે કસૂરવાર હોય, જે મૂળ સંપ્રદાયના હોય કે બીજા સંપ્રદાયના હોય કે સનાતની હોય કે અસનાતની હોય, બરાબર, કે રાજકીય કોઈ હોય, તમામને સજા મળે એવી અમે નમ્ર વિનંતી કરીએ છીએ. ગુજરાતની અંદર શાંતિ જળવાય. સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર છેલ્લા કહેવાતા કોરોના કાળથી એટલે કે ઓગણીસની સાલથી આ પાંચ છ વર્ષની અંદર બે ચાર છ મહિના થતા નથી અને આવી રીતે કોઈને કોઈ ક્લિપ ઊભી કરી સંપ્રદાયને વગોવે છે. હરિભક્તો સાધુઓ અંદર અંદર આવે, સામસામા આવે છે. એટલે આ બધી વસ્તુ ન થાય તેની જવાબદારી સમગ્ર રાજાની હોય, એટલે કે સરકારની હોય છે. તો સરકારશ્રી છે તેણે ખાસ આની અંદર દખલઅંદાજી કરી અને આ મામલાને જેમ બને તેમ અને દાબી દેવાની જરૂર છે. કસૂરવાર હોય તેના પર પગલાં ભરો. હા, કોઈ કહેવાતા જે બીજા સંપ્રદાયના છે શંકરાચાર્ય આદિ પણ વિરોધ દર્શાવે છે, તો સ્વામિનારાયણ સંપ્રદાયના વિદ્વાન સંતો ભેગા થાય, બીજા જે કહેવાતા શંકરાચાર્ય કે રમેશભાઈ ઓઝા કે મોરારી બાપુ, જેને પણ વાંધા વચકા સ્વામિનારાયણ સંપ્રદાય સાથે હોય તો જાહેરની અંદર આવે, એક મંચ પર બેસે અને શાસ્ત્રાર્થ ગોઠવે, બરાબર. શાસ્ત્રાર્થ ગોઠવાશે ત્યારે સાચી વસ્તુ દૂધનું દૂધ ને પાણીનું પાણી જે હશે તે ખબર પડશે. એટલે આવી રીતે ખોટી રીતે કાયદાનું ઉલ્લંઘન કરીને આ લોકો જે માહોલ જે બગાડી રહ્યા છે અને તેની અંદર ખાસ જે અગ્નિમાં ઘી હોમવાનું કામ મીડિયા કરી રહી છે, તો આ મીડિયાને પણ મને લાગે ત્યાં લગીન કોઈ રાજકીય રીતસર આ બધું કાવતરું છે, બરાબર. પૈસાનું પૈસાથી માંડીને માણસથી માંડીને આટલું તરત જ કેવી રીતે સંકલન ભેગું થઈ જાય છે. ને મીડિયા પણ એક એક તરફી બોલે છે. સ્વામિનારાયણ સંપ્રદાયના કોઈ પણ સાધુને મળતા નથી, કોઈ હરિભક્તને મળતા નથી, કોઈ આચાર્યશ્રીને મળતા નથી કે ભાઈ મૂળ સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર શું લખેલું શું નહીં. અને આવીને વારે ઘડીએ કે સ્વામિનારાયણ સંપ્રદાયના એક સાધુએ પાછો વધુ બફાટ કર્યો ને આમ કર્યો. અલા ભાઈ, સનાતનનો સ તમને ખબર નથી ને તમે સનાતનનો ઠીકો લઈને ચાલવાની વાત કરો છો. ખાસ કરીને મીડિયાને કહું છું, મીડિયાનો પવિત્ર એક જ ધર્મ હોય છે કે તેઓએ મૂળ જે વસ્તુ હોય છે તે લોકો લગીને પહોંચાડવાની હોય છે. તો અમો મીડિયાને પણ નમ્ર હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે ભગવાન સ્વામિનારાયણે આ સત્સંગી જીવન, શિક્ષાપત્રી, શ્રી હરિદિવ્ય આદિ ગ્રંથની અંદર સ્પષ્ટ રીતે કીધેલું છે કે ભગવાન દ્વારકાધીશ જે છે તે નિત્ય નિત્ય દ્વારકાની અંદર બિરાજમાન છે. એ વસ્તુ ભગવાન વેદવ્યાસે પણ કહેલી છે. હવે ભગવાન સ્વયં જાતે બોલતા હોય વેદવ્યાસ કે ભગવાન સ્વામિનારાયણ સ્વયં જાતે બોલતા હોય, તો પછી કોઈ બીજો મારા તમારા જો કોઈ માણસ બોલતો હોય તેના વચન પર વિશ્વાસ રાખી ને આવું બધું તોફાન કરે એ તો બહુ અધમ પ્રવૃત્તિ કહેવાય, બરાબર. સ્વયં ભગવાન કહેતા હોય કે દ્વારકાધીશ સ્વયં દ્વારકાની અંદર બિરાજમાન છે પોતાના મંદિરની અંદર. આ તમને પ્રમાણ આપ્યા ભાગવતના, બરાબર, અને સત્સંગી જીવનના.
તો પછી હું પાછું એકવાર બોલી જાઉં, બરાબર? ભાગવત એકાદશ સ્કંદ છે, તેના અધ્યાય એકત્રીસની અંદર અને શ્લોક સંખ્યા જોઈએ તો ત્રેવીસ ચોવીસની અંદર સ્પષ્ટ રીતે લખવામાં આવેલું છે કે ભગવાન શ્રી કૃષ્ણ નારાયણ ગોલોકધામ જે પોતાની જે તિરોધાન લીલા હતી, સ્વધામ ગમન લીલા, ત્યાર પછી પોતે સાક્ષાત દ્વારકાપુરીની અંદર પોતાની સમગ્ર વિશ્વકર્માએ બાંધેલી દ્વારકા સમુદ્રની અંદર લીન થઈ, પણ એક મંદિર જ હતું કે ત્યાં એમને એમ રહ્યું. તો ભગવાન શ્રી કૃષ્ણ નારાયણ રૂકમણીના પતિ પોતે સ્વયં સાક્ષાત નિત્યતા બિરાજમાન છે. એવું વસ્તુ આ ભાગવતની અંદર લખેલું છે. એવું જ વસ્તુ પાછું એકવાર બોલી જાઉં, બરાબર? સત્સંગી જીવન પ્રકરણ ચાર અધ્યાય અઠ્યાવીસ અને શ્લોક સંખ્યા જોઈએ તો બત્રીસથી ચોત્રીસની અંદર સ્પષ્ટ રીતે લખેલી છે. અને ભગવાન સ્વામિનારાયણ સ્વયં પણ દ્વારકા ગયા છે, બધાને આજ્ઞા પણ કરી છે. માટે મહેરબાની કરી આવા બધા ખોટા વાદ વિવાદ બંધ કરો. હવે એક વસ્તુ જોઈને પછી આ પ્રવચનને વિરામ આપીએ છીએ. હવે પરમાત્મા જે છે વેદાંત ગ્રંથની અંદર સર્વવ્યાપક કીધા છે, એટલે કે પરમાત્માનો આત્મા છે તે સમગ્ર અણુ અણુની અંદર વ્યાપીને રહ્યો છે. એવું કોઈ પણ સ્થાનક છે જ નહીં કે જ્યાં ભગવાન નહીં હોય. જેમ સમગ્ર વસ્તુની અંદર જોઈએ તો ભગવાનનો વાસ કીધો, બરાબર? સ્થળે વિષ્ણુ, જળે વિષ્ણુ, વિષ્ણુ વિષ્ણુ, સ્થળે સ્થળે આખો જે શ્લોક છે, એટલે વિષ્ણુ કાં નથી, ભગવાન કાં નથી? પોતે પોતાની આત્મશક્તિ એટલે પોતે અંતર્યામી રૂપે કરીને સમગ્ર ચિત્ત અચિતની અંદર ભગવાન વ્યાપીને રહ્યા છે. એટલે કે આત્મા અને માયાની અંદર ભગવાન વ્યાપીને રહ્યા છે. અનંત કોટી બ્રહ્માંડની અંદર ભગવાન પોતે આત્મરૂપે કરીને વ્યાપીને રહ્યા છે. એવો કોઈ પ્રદેશ છે જ નહીં કે જ્યાં ભગવાન ન હોય. તો પછી આ લોકો એમ કહે છે કે દ્વારકામાં ભગવાન નથી, આ વડતાલ આવી ગયા, અને આ બધી વાત તો હાસ્યાસ્પદ છે, બરાબર? ભગવાનનો એટલો જો આપણે દ્વારકાપુરીમાં નહીં હોય એવું કહીએ તો આ વેદાંત ગ્રંથની અંદર મોટો બાદ આવે. જે વેદાંત ભણેલા હોય, બરાબર, વેદાંતાચાર્ય જે ભણેલા હોય વેદાંત, એને તરત આ વસ્તુ ખબર પડે કે આ તો વસ્તુ બહુ હાસ્યાસ્પદ છે. કારણ કે ભગવાન તો દરેક જગ્યાએ રહ્યા છે અને રહેવાના જ છે. પણ ભગવાનનો જે દિવ્ય વિગ્રહ, બરાબર, એટલે કે ભગવાનનું જે અર્ચારૂપ છે તે અર્ચારૂપ કદાચ એક હોય કે બીજી બાજુ જઈ શકે છે, અથવા તો એમાંથી ભગવાન બે વિગ્રહ ધારણ કરી શકે, બે બે મૂર્તિ એકમાંથી બે ત્રણ, એટલે ભગવાન પોતાનો ઐશ્વર્ય છે એવું એ હિસાબે એક બે એવા થઈ શકે છે. ખાસ કરીને જોઈએ તો આખો આ ડાકોરનો મહિમા છે, બરાબર, ભક્ત બોદાણાનો, એમાં આપણે બહુ ઊંડા ઉતરવાનું થતું નથી. એટલે એ વસ્તુ પર આજે કોઈને સંશય નથી. બોડાણાવાળો ડાકોરની અંદર સાક્ષાત દ્વારકાધીશ આવ્યા પોતે, તો એ એક વિગ્રહ ત્યાં હતો ને એક વિગ્રહ અહીંયા આવ્યો, બરાબર, ત્યારે એવું સમજવાનું થાય છે. પણ દ્વારકાની અંદરથી ભગવાન ક્યારે ગયા નથી ને જશે પણ નહીં, એવું વેદાંત ગ્રંથની અંદર પણ લખવામાં આવ્યું છે. કારણ કે ભગવાનનો આત્મા છે તે ચિત્ત અચિતની અંદર સમગ્ર ચરાચર જગતની અંદર વ્યાપીને રહ્યો છે. તો અમુક આ બધું કહીએ તો કેટલા શાસ્ત્રના બાદ આવે તે જોવાની જરૂર છે. સામાન્ય પબ્લિકને ખાસ કરીને આ કહેવાતા ધર્મગુરુઓ, રાજકારણીઓ જે હશે તે આની અંદર જે સંડોવાયેલા છે, બરાબર, આ દ્વારકાધીશ ભગવાન ક્યારે માફ નહીં કરે. આ અપરાધ છે તે અસહ્ય અપરાધ છે. આ વસ્તુ કોઈ નાની સૂની નથી. આવી રીતે સમગ્ર બ્રાહ્મણ કુળને સ્વામિનારાયણ સંપ્રદાય સાથે લડાવવું એ વસ્તુ તો ભગવાન કદાપી માફ નહીં કરે, કારણ કે બ્રાહ્મણ તો ભગવાનને અતિ પ્રિય છે. આવા કહેવાતા દ્વારકાના પવિત્ર ગુગલી બ્રાહ્મણો તેને સ્વામિનારાયણ સંપ્રદાય વિરુદ્ધ લડાવવા આવી રીતે વિગ્રહ ઊભો કરવો, કલહ ઊભો કરવો, સાક્ષાત દ્વારકાધીશ કદાપી આમાં રાજી ન રહે, ભગવાન સ્વામિનારાયણ પણ કદાપી રાજી ન રહે, ગોપાળાનંદ સ્વામી પણ કદાપી રાજી ન હોય, બરાબર. આ નિર્વાદ બાબત છે. એટલે આવી કહેવાતી સાક્ષાત દ્વારિકાપુરી મુક્તિપુરી એનો મહિમા ભગવાન સ્વામિનારાયણ કીધો છે. એટલે દરેક હરિભક્તો હોય કે બીજા કોઈ પણ જે છે ત્યાં ખાસ વિડીયો સાંભળે. અને હું તો એમ કહું છું કે આ પ્રકરણ ખાસ વંચાવે લોકોને, હરિભક્તો બતાવે કે જો આ મહિમા સત્સંગી જીવન ચોથું પ્રકરણ અઠ્ઠાવીસમો અધ્યાય લોકોને બતાવો, બરાબર. આ મીડિયા પાસે બી લઈ જાઓ, મીડિયાવાળાને પણ કહેવું કે આ વાંચો ને જોવો કે ભગવાન સ્વામિનારાયણ મહિમા કીધેલો દ્વારકાનો. તમે એક બાજુ ન બોલો, લોકોને ભડકવાના ધંધા તમે બંધ કરો. અને હું તો એમ કહું છું, જો સરકાર, જો મીડિયા આવી રીતે ભડકાવવામાં, બરાબર, હળગતાની અંદર ઘી હોમવાનું કામ કરે, તો એવા જે કહેવાતા અમુક અમુક ચેનલો છે તેના પર બી એક્શન લેવાની જરૂર છે કે ભાઈ એ કોના કહેવાથી આવું બધું સ્વામિનારાયણ સંપ્રદાય વિરુદ્ધ ઝેર ઓકી રહેલું છે. અને સંપ્રદાયના ખાસ કરીને કહેવાતા ગાદીપતિઓ, મોટા મહંતો, બરાબર, સત્સંગ મહાસભાના પ્રમુખો બધા આગળ આવે અને સંપ્રદાયની એકતા શાંતિ જળવાય તેના પ્રયાસ કરે. અને આપણા ઈષ્ટદેવ ઉપર આ લોકો છાસ વડે બધા પ્રહાર કરે, ગમે તેમ જે બોલે છે તેના પર પણ કાંઈ કાયદાકીય રીતે આ લોકો પર હું એને સબક શીખવાની જરૂર છે, બેન્ડ લાવવાની જરૂર છે આ લોકોને. શ્રીજી મહારાજે તમને સાધુઓને ભલે શિક્ષાપત્રીમાં ગાલી દાનમ તાનમ આખો શ્લોક છે, તો કોઈ તમને ગાળ દે, તમારું તાંડન કર્યા કરે તો પણ તમારે પણ એ તો એ વસ્તુ અલગ છે, પણ ઈષ્ટદેવને વિશે કોઈ ગમે તે બોલતું હોય ત્યારે વચનામૃતના વચન પણ છે કે પોતાના ઈષ્ટની વિશે કોઈ કટુ વચન બોલે તો કડવું વેણ લાવવું, બરાબર, પાજી પાલાની છાયામાં દબાવવું નહીં, આ બધી વસ્તુ પણ છે. એટલે સાધુ સંતો પણ આગળ આવો, બરાબર. આમાં કંઈ તમારો કંઈ શિક્ષાપત્રીનો એ શ્લોક લોપાતો જ નથી. ઈષ્ટદેવની નિંદા થતી હોય કે સંપ્રદાયની નિંદા થતી હોય, તમને પણ ખોટી રીતે આ લોકો ભોગવતા હોય તો સાચી વસ્તુ બોલવી એમાં કાંઈ અપરાધ છે જ નહીં. એટલે બધાએ એક સંગઠન થવાની જરૂર છે. હરિભક્તો, સાધુઓ, ગાદીપતિઓ, આચાર્યશ્રીઓ, સાંખ્યયોગી, સધવા વધવા વિધવા બાઈ જે હોય તે સમગ્ર એક થઈને હંગામી ધોરણે કાયમી ધોરણે આ જે વિવાદ છે તે બંધ થવો જરૂરી છે. કારણ કે આ બધું કોણ કરાવે છે તેની મૂળ લગીને જાઓ, બરાબર. જોઈએ તો એની પાછળ વકીલો રોકો સારા, કારણ કે આમ જોઈએ છે તો આપણી સત્તાની બાબતમાં સુપ્રીમ કોર્ટ લગીન કરોડો રૂપિયા ખર્ચાય છે, મોટા મોટા વકીલો રોકાય છે, પણ જ્યારે સંપ્રદાય ઉપર આપતકાળ આવે છે, આવા કાંઈ આવા કલહ ઊભો થાય છે ત્યારે કોઈ કશું બોલતા નથી, કોઈ વકીલે રોકતા નથી. એટલે આ બધી તમામ જવાબદારીઓ ભગવાન શ્રીજી મહારાજ જેને આદેશ આપી ગયા છે કે તમારે આ સંપ્રદાયનું રક્ષણ કરવું, ધર્મ પાળવો, પડાવવો, ને બધા કહેવાતા જે સંપ્રદાયના આગેવાનો, અત્યારે બધી જે કમિટીઓ બની છે, વહીવટી કમિટીઓ છે, ટેમ્પલ કમિટી બોર્ડની, તે લોકોને બી આ બધી વસ્તુની અંદર રસ દાખલ કરી તાત્કાલિક ધોરણે બરાબર મિટિંગો કરી અને આનો કોઈ નિર્ણય લેવો જરૂરી છે. આ પ્રવચનને વિરામ આપીએ. અસ્તુ. જય શ્રી સ્વામિનારાયણ, જય દ્વારકાધીશની જય હો, જય હો.